હિંગનો પાવડર આપણે ઘરે જ બનાવવાનો છે. એટલે આ હિંગને છે ને એક દિવસ તડકે તપાવી દીધી હતી અને હવે ખાંડી અને પછી મિક્સરમાં ભૂકો કરી લઈશું. જો આટલા કટકા નાના થઈ ગયા, હવે આ મિક્સરમાં દળાઈ જશે. જો આવો ખાંડણીમાં ભૂકો કરી લીધો. નાના બાઉલમાં આપણે ભૂકો કરી લઈશું આપણે એકદમ ઝીણો એવો. તો આપણી હિંગ દળાઈ ગઈ છે, એકદમ સરસ ઝીણી એવી થઈ છે. અને હવે છે ને જો આ ચાયણામાં હું ચારી લઈશ, એટલે કોઈ મોટી કાંકરી હોય ને તો એને પાછું આપણે મિક્સરમાં ફેરવી લઈએ. હિંગ બનીને થઈ ગઈ છે તૈયાર. જો આવી એકદમ સરસ બની ગઈ છે. આ છે બાંધાની હિંગ. હિંગ ભરી લઈએ. હિંગે ભરાઈ ગઈ છે.
જો મિત્રો, આ વિડીયો મમ્મીનો હિંગવાળો સારો લાગ્યો હોય તો લાઈક છે જરૂરથી.